કહેવત છે, જે હાથમાં છે તે પરમાત્મા છે, આવું આજના યુગમાં મોબાઈલ અંગે કહી શકાય. આજના યુગના માનવી માટે મોબાઈલ કદાચ ઈશ્વર નથી, પણ ઈશ્વરથી કંઈ કમ પણ નથી તેવી સ્થિતિ ઊભી થઈ છે. તેનું કારણ એ છે કે માનવીની બધી પ્રવૃત્તિઓ મોબાઈલમાં જ થઈ ગઈ છે. તેના બેંક ખાતાથી લઈને, ક્રેડિટ કાર્ડથી લઈને, દરેક બિલોની ચૂકવણીથી લઈને નાણાં મોકલવા સહિત મનોરંજન, ઓટીટી એપ્સ, ફિલ્મો, મેચ બધું જ મોબાઈલમાં આવી ગયું છે. પછી તેને રેઢું કઈ રીતે મુકાય? હવે આટલું ઓછું હોય તેમ તેમાં આજના યુવાનોમાં મોબાઈલમાં ટૂંકા વિડીયો અને રીલ્સ જોવાની આદતે વેગ પકડ્યો છે. મનોરંજક અને અસરકારક ટૂંકા વિડીયો એ યુવાનોમાં આગવું આકર્ષણ બની ગયા છે, પણ તેની સાથે સાથે યુવાનોને હવે આ પ્રકારના ટૂંકા વિડીયો અને રીલ્સની લત પણ લાગી રહી છે. પણ હવે આ અંગે એક ચોંકાવનારા સમાચાર બહાર આવ્યા છે. એક રિસર્ચમાં જાણવા મળ્યું છે કે આ રીતે મોબાઈલમાં ટૂંકા વિડીયો અને રીલ્સ જોવાની ટેવ તમને હાઈ બ્લડ પ્રેશરની બીમારી સુધી લઈ જઈ શકે છે. આમ જે લોકો હાઈ બ્લડ પ્રેશરનો શિકાર હજુ સુધી થયા ન હોય તો તેઓ માટે તક છે કે તેઓ તાત્કાલિક આ લતથી છુટકારો મેળવે. ચીનની the First Hospital of Hebei Medical યુનિવર્સિટીના વૈજ્ઞાનિકોએ તાજેતરમાં જ એક સંશોધન હાથ ધર્યું હતું. ચીનના યુવાનો અને મધ્યમ વયની લોકોમાં હાઇપરટેન્શનની વધતી જતી સમસ્યાને લઈને તેમણે સંશોધન કર્યું. આ સંશોધનમાં તેમણે ખબર પડી હતી કે ટૂંકા વિડીયો અને રીલ્સ જોવા માટે ખર્ચાતા સ્ક્રીન ટાઈમ અને તેઓના પથારીમાં સૂવા વચ્ચે ગાઢ સંબંધ છે. તેમાં હાઇપરટેન્શનનું કારણ પણ તેની પાછળ છુપાયેલું જ છે. આના પગલે વૈજ્ઞાનિકોની ટીમે ચીનના ચાર હજારથી વધારે યુવાનો અને મધ્યમ વયના લોકોનો સર્વે હાથ ધર્યો હતો. તેઓએ મોબાઈલ પર ટૂંકા વિડીયો અને રીલ્સ પર ખર્ચેલા સ્ક્રીન ટાઈમ અને તેઓની માંદગીના ડેટાનું એનાલિસિસ કર્યું હતું. આ વિશ્લેષણમાં તેઓને જાણવા મળ્યું હતું કે આ બધા લોકોને સૂતી વખતે પથારીમાં મોબાઈલ ફોનમાં ટૂંકા વિડીયો અને રીલ્સ જોવાની ખરાબ લત લાગેલી હતી, જેના લીધે જાન્યુઆરી બે હજાર ત્રેવીસથી સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસની વચ્ચે આ બધાએ તેમના આરોગ્યની ચકાસણી પણ કરાવી હતી. તેમની માંદગીની વિગતોના તલસ્પર્શી વિશ્લેષણથી વૈજ્ઞાનિકોને જાણવા મળ્યું હતું કે તેઓમાં હાઇપરટેન્શનની તકલીફ છે. તેનો સીધો સંબંધ સૂતી વખતે જોવામાં આવતા ટૂંકા વિડીયો અને રીલ્સ સાથે છે. આમ તેઓ ખરાબ લતના શિકાર છે. આ લતના લીધે તેમને હાઇપરટેન્શનની બીમારી પણ ઊભી થઈ છે. ચીનના વૈજ્ઞાનિકોની આ ટીમ ફક્ત તારણ કાઢીને બેસી રહી ન હતી. તેમણે આ તારણને બીએમસી પબ્લિક હેલ્થ જર્નલમાં પ્રકાશિત પણ કર્યું. તેની સાથે તેમણે લોકોને સલાહ આપી હતી કે યુવાનો અને મધ્યમ વયના લોકો સૂતી વખતે વિડીયો જોવાની આદત પર અંકુશ મૂકે. તેમની સાથે તેમણે લોકોને હાઇપરટેન્શનની તકલીફને દૂર કરવા માટે શરીરના વજનને, લોહીમાં રહેલી ચરબી અને કોલેસ્ટ્રોલ, લોહીમાં રહેલી સુગર તથા યુરિક એસિડના લેવલને પણ અંકુશમાં લેવાની ભલામણ કરી હતી. તેની સાથે તેમણે સોડિયમનું વધુ પડતું પ્રમાણ ધરાવતા ખોરાક અને ઠંડા પીણા પર અંકુશ મૂકવાની પણ સલાહ આપી હતી. આ અગાઉના સર્વેમાં પણ આ પ્રકારનું તારણ વ્યક્ત કરવામાં આવ્યું હતું કે એક સપ્તાહમાં ત્રીસ મિનિટ કે તેથી વધુનો સ્ક્રીન ટાઈમ અને સતત મોબાઈલ ફોનનો ઉપયોગ કરવામાં આવે તો હાઈ બ્લડ પ્રેશર અને હાઇપરટેન્શનની બીમારીનું જોખમ અનેક ગણું વધી જાય છે.
ફક્ત ચીનમાં જ આ પ્રકારનું રિસર્ચ કરવામાં આવ્યું છે તેવું નથી. યુરોપિયન સોસાયટી ઓફ કાર્ડિયોલોજી દ્વારા પ્રકાશિત થતા યુરોપિયન હાર્ટ જર્નલમાં પણ પ્રકાશિત કરવામાં આવેલા રિસર્ચમાં પણ સ્પષ્ટ સંકેત કરાયો હતો કે મોબાઈલ ફોનમાંથી સતત છૂટતા લો રેડિયો ફ્રીક્વન્સીવાળા તરંગ અને માનવ શરીરમાં વધતા બ્લડ પ્રેશર વચ્ચે સીધો સંબંધ રહેલો છે. વિશ્વ વ્યાપાર સંગઠનની આંકડાકીય માહિતી મુજબ વિશ્વમાં ત્રીસથી એંસી વર્ષની વચ્ચેના લગભગ દોઢ અબજ લોકો બ્લડ પ્રેશરની બીમારીનો સામનો કરી રહ્યા છે. બ્લડ પ્રેશરથી પીડાતા લોકોને હાર્ટ એટેક અને સ્ટ્રોક જેવા રોગ થવાનું જોખમ વધારે છે. ક્યારેક ક્યારેક બ્લડ પ્રેશરના કારણે વ્યક્તિનું અકાળે અવસાન પણ થઈ શકે છે. આમ જો તમને પણ મોબાઈલમાં શોર્ટ વિડીયો અને રીલ્સ જોવાની ટેવ હોય તો ચેતી જાઓ. જો અત્યારથી જ સાવચેતી ન દાખવી તો આગળ જતા કાયમ માટે હાઇપરટેન્શન તમારા શરીરમાં ઘર કરી શકે છે. તમને લાંબા સમય માટે બ્લડ પ્રેશરની ભેટ પણ મળી શકે છે. તેથી જો મોબાઈલના કારણે થતી શારીરિક તકલીફોનો ભોગ બનતા અટકવું હોય તો પછી સ્ક્રીન ટાઈમ મર્યાદિત કરી દો. તમારી આરોગ્ય અને સુખાકારી તમારા જ હાથમાં છે, મોબાઈલના હાથમાં નહીં.